Rajkot ના ધોરાજી તાલુકાનું સુપેડી ગામ મંદિરનો વહીવટ સરકાર હસ્તક લેવાની પેરવી થતા મંદિરમાં રામધૂન બોલાવી ગ્રામજનો બેઠા અમરનાથ ઉપવાસ ઉપર. સુપેડી ગામમાં આવેલું છે સુપ્રસિદ્ધ મુરલી મનોહર મંદિર. આઠમી ગુરુગાદીએ ચાલતા આ મંદિરમાં વિનામૂલ્યે ધ્વજારોહણ, અન્નક્ષેત્ર સહિતના કાર્યો થાય છે. જો કે તાજેતરમાં જ જિલ્લા પ્રશાસને હસ્તક્ષેપ કરી મંદિરનો વહીવટ પોતાના હસ્તક લેવાનો પ્રયાસ કરતા ભક્તો અને ગ્રામજનોમાં છે ભારે રોષ. ગ્રામજનોની માંગ છે કે મંદિરનો વહીવટ મંદિરના પૂજારી હસ્તક જ રાખવામાં આવે. ગ્રામજનોએ આરોપ લગાવ્યો કે પ્રશાસનની દખલગીરીને કારણે મંદિરમાં ચાલતા વિનામૂલ્યે ધ્વજારોહણ અને અન્નક્ષેત્ર બંધ થઈ ગયા છે. ગ્રામજનોનો એ પણ આરોપ છે કે રાજકીય ઇશારે આ કાર્યવાહી કરાય છે. મંદિરના પરિસરમાં અમરનાથ ઉપવાસ ઉપર ઉતરી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી ત્રણ દિવસમાં એમની માંગ ન સંતોષાય તો તેઓ ઉગ્ર આંદોલન છેડશે.
મારે એ કહેવાનું છે કે આ ઘટના આ મંદિરમાં ભગવાન અને સંતોને દુઃખ થાય એવી ન બને એવી સરકારશ્રીને વિનંતી છે. તો રૂબરૂ ઘટતું બને તો એ માટે સરકારશ્રી દ્વારા રૂબરૂ આવી અને આ ભક્તજનો સાથે વાતચીત કરો.
અમારી એટલી જ માંગણી છે કે જે પણ અમારા મંદિરના સત્કર્મ છે એ જે નિઃશુલ્કને જે પરંપરાગત ચાલે છે એમાં સરકારશ્રી કોઈ પણ જાતનો હસ્તક્ષેપ ન કરે. આ નાનકડી માંગણી સાથે છેલ્લી પાંચ બેથી અમે પાંચ દિવસનું સરકારશ્રીને ઇન્ટિમેશન આપ્યું હતું કે પાંચ દિવસમાં અમને યોગ્ય લેખિતમાં કરી દેવા વિનંતી. હજી સુધી આજ દિવસ સુધી કંઈ કર્યું નથી અને ગઈકાલે સાંજથી અમે બંને ભાઈઓ આમરણાંત ઉપવાસ, જળ અને અન્નનો ત્યાગ કરીને બેઠા છીએ અને જ્યાં સુધી સરકારશ્રી અમારી માંગણીઓ પૂરી નહીં કરે ત્યાં સુધી આમનામ બેસશું.
અમુક વિવિધ મીડિયાઓમાં વાતો વહેતી થઈ છે કે અમુક પ્રકારના પ્રતિબંધો સરકારશ્રી દ્વારા વહીવટ લેવામાં આવ્યા બાદ લાદવામાં આવ્યા છે. આવું કંઈ છે નહીં. મુરલી મંદિરની વહીવટ સમિતિ દ્વારા કોઈ પણ પ્રકારના નિયંત્રણો લાદવામાં આવેલા નથી. ભાવિક ભક્તો એમની પૂજા, આરતી, ધ્વજારોહણ જે કરે છે તે સમયસર કરી શકે છે. એના ઉપર કમિટી દ્વારા કોઈ પણ પ્રકારે કોઈ પણ નિયંત્રણ લાદવામાં આવેલા નથી.